નમસ્કાર મિત્રો, ફરી મળે છે એક નવા વિડીયો સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી આઠ જે ચાલુ ભરતી છે એની અંદર હવે જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થવાની છે અને એની અંદર આપણે આજે અન્ય માધ્યમનું આવી ગયું છે. તો અન્ય માધ્યમ દ્વારા આપણે તમામ જે પ્રક્રિયા છે જિલ્લા પસંદગીની એની ચર્ચા આપણે અહીંયા કરવાની છે. સૌથી પહેલાં તમારે ગૂગલની અંદર આપણે ડીપી રિક્રુટમેન્ટ આપણે જે છે એ સર્ચ કરવાનું છે અને પછી તમારે શું કરવાનું છે અહીંયા, તો પછી આપણે વેબસાઇટ ઓપન કરશું તો આ પ્રમાણે તમને જોવા મળશે. મેન્ટેનન્સમાં બતાવે છે હજુ પણ, સાથે નીચે ક્લિક કરો, અહીંયા બતાવે છે ત્યાં ક્લિક કરશું એટલે આ રીતે આપણને ચાર બોક્સ જોવા મળશે. એની અંદર વિદ્યા સહાયક ભરતી ગુજરાતી માધ્યમ, જ્યારે જે તારીખે આપણને ટાઈમ ટેબલ આપણને આપ્યું છે એ પ્રમાણે જ્યારે અપડેટ આવે છે ત્યારે આપણે આ જેમાંથી જે ભરતી આપણને લાગુ પડે છે એની અંદર આપણે જવાનું રહેશે. પછી અહીંયા જો કચ્છની ભરતીના ફોર્મ પણ અહીંયા ચાલુ થઈ ગયા છે. એ સૌથી પહેલાં તમારે શું કરવાનું છે અહીંયા, તો રજિસ્ટર પર ક્લિક કરવાનું છે અને રજિસ્ટર પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા આ રજિસ્ટર થયા પછી તમારે લોગિન કરવાનું રહેશે અને જેમ ચાલુ ભરતી આપણે ફોર્મ ભર્યા હતા એવી રીતે ફોર્મ ભરી દેવાના છે અહીંયા, બરોબર. તમને ખ્યાલ આવી ગયો હશે આની અંદર. તો હવે વધારે સમય નથી બગાડવો. સાથે જુઓ અહીંયા તમારે કેટલો વયમર્યાદા છે, એટલે કે ઉંમર કેટલી છે, વિષયવાર જગ્યાઓ કચ્છની પણ જાહેર થઈ ગઈ છે અને ફોર્મ સાથે કયા આધારો એકથી આઠને જોડવાના છે પણ આપેલું છે અહીંયા. તો અહીંયા આપણે જિલ્લા પસંદગીમાં શું ધ્યાનમાં રાખવાનું છે અને કઈ સૂચનાઓ છે એ આપણે એક કોલ લેટરના માધ્યમથી સમજવા પ્રયત્ન કરશું. તો તમારે અહીંયા આપણે અન્ય માધ્યમનું આજે આવ્યું છે તો એના આધારે સમજી લઈએ છીએ. કોલ લેટર આપણે જોઈએ છીએ એક મિત્ર દ્વારા. તો અહીંયા લોગિન કરી અને તમારે અહીંયા વિગત ભરી અને તમારે ડાઉનલોડ કરવાનો રહેશે અને તમે જેવો જેવો કોલ લેટર ડાઉનલોડ કરશો એટલે ત્યાર પછી તમને આ પ્રમાણે કોલ લેટર જોવા મળશે. અહીંયા તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ જાહેર કરવામાં આવેલ છે. અહીંયા ઉર્દુ માધ્યમનો આપણે એક જે કોલ લેટર છે એનો ઉપયોગ કરીએ છીએ અહીંયા, બરોબર. તમે જોઈ શકો છો. હવે અહીંયા જો એક ખાસ ધ્યાન રાખવાનું છે, એક અહીંયા લખેલું છે કોલ લેટર એક્સેસ, બરોબર. પછી બીજું તમે અહીંયા જોશો તો તમારે અહીંયા વિગતની અંદર આપેલું હશે, ફોર્મ નંબર આપેલો છે આપણને, સાથે પછી અહીંયા આપણને નામ આપેલું હશે, બરોબર. પછી એના પછી અહીંયા જુઓ તો ધોરણ એકથી પાંચમાં એપ્લાય કર્યું છે એ વિગત આપેલી છે. પછી અહીંયા બર્થ ડેટ આપી છે. એના પછી અહીંયા જુઓ મેલ જનરલ વિજ્ઞાન પ્રવાહની અંદર છે અને ઉર્દુ માધ્યમના મિત્રનું છે અહીંયા આપણી પાસે, બરોબર. તો આ વિગત તમે બધી જોઈ લીધા પછી તમારું જે મેરિટ છે એ તમને જોવા મળશે, બરોબર. હવે ત્યાર પછી અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તમે અહીં જોઈ શકો છો ખાસ આ જે ટોપિક છે આપણો અહીંયા મહત્ત્વનો તમારા માટે છે. આ વિગત ખાસ અહીંયા જુઓ તો કે કેટેગરી જે મેરિટ છે એ નંબર છે એ ત્રણ છે.
અને અહીંયા રિઝર્વ કેટેગરી નંબર જે નંબર આપણને આપેલો નથી પરંતુ ઓપન લખેલું છે અહીંયા. અને ડિસ્ટ્રિક્ટ સિલેક્શન ડેટ છે એ પંદર મે એટલે કે પંદર તારીખે અને નવ ને દસ મિનિટે ત્યાં એમને હાજર થવાનું છે. એટલે જિલ્લા પસંદગી માટે પંદર તારીખે બોલાવેલા છે. એવી રીતે ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં આપણે ગુજરાતી માધ્યમને પણ આ રીતે આપણને તારીખ આપવામાં આવશે. જેને કોલ લેટર નીકળશે એ પોતાના લોગિન આઈડીમાંથી લોગિન થઈને ડાઉનલોડ કરવાનો રહેશે. હવે તમે અહીંયા કેટલીક સૂચનાઓ આપી છે, એ સૂચનાઓને આપણે સમજવા પ્રયત્ન કરશું. અહીંયા પહેલી સૂચના તમને આપેલી છે એ જોઈ લઈએ આપણે. તો પહેલી સૂચના તમે જોઈ શકો છો અહીંયા કે વિગતમાં આપી છે આપણને કે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ જે માધ્યમ હશે એ માધ્યમ લખેલું હશે, વર્ષ બે હજાર ચોવીસ અંગેની તમારી અરજીના અનુસંધાનમાં તમને અરજીના અનુસંધાનમાં તમને જિલ્લા પસંદગી માટે ઉપર દર્શાવેલ તારીખ સ્થળે તમારા ખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. અને પસંદગી સમયે આવો ત્યારે સમયપત્રકમાં દર્શાવેલ શૈક્ષણિક અને તાલીમી લાયકાતના તમામ વર્ષ સેમિસ્ટરના તમામ અસલ જે માર્કશીટ, પ્રમાણપત્ર, આધારો છે એ સાથે લાવવાના રહેશે. અસલ માર્કશીટ, પ્રમાણપત્રો, આધારો વગર જિલ્લા પસંદગી કરવામાં આવશે નહીં, એટલે કે તક મળવા આપશે નહીં એમ. ત્યાર પછી આપણને અહીંયા બીજી સૂચના આપવામાં આવી છે, એને આપણે સમજવા પ્રયત્ન કરીએ. તો બીજી સૂચના અહીંયા એવી છે કે ઉમેદવારોએ જે કોઈ પરીક્ષા એક કરતાં વધારે પ્રયત્ન પાસ કરેલો હોય તો તે તમામ પ્રયત્નની બધી જ અસલ માર્કશીટો રૂબરૂ મુલાકાત સમયે અવશ્ય લાવવાની રહેશે. એટલે તમારા જેટલા પણ પ્રયત્નો છે ધોરણ બારની અંદર હોય, કોલેજમાં હોય કે પીટીસી, ડીએલએડ કે બીએડમાં હોય, તો એ તમામ તમારે અહીંયા એ રજૂ કરવાના રહેશે. તમામ માર્કશીટો, અસલ માર્કશીટો લાવવાની રહેશે. ત્યાર પછી ત્રીજી સૂચના આપણે જોઈએ અહીંયા, તો તમે જોઈ શકો છો ખાસ મહત્ત્વની છે, જે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે ત્યાં સુધી જિલ્લા પસંદગી આપવામાં આવશે. એટલે કે મતલબ કે જગ્યા હશે તો જ એમ, નહીંતર નહીં એમ, કે જગ્યા નહીં હોય તો મળશે નહીં એમ. ત્યાર પછી સૂચના નંબર ચાર આપણે સમજવા પ્રયત્ન કરીએ. કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉમેદવારે જિલ્લા પસંદગી કરવામાં આવશે. બીજા દિવસે જિલ્લા પસંદગીની કોઈ તક મળવાની નથી. અને ઉપર દર્શાવેલ તારીખે નિયત સમય કરતાં થોડા મોડા પહોંચો છો તો એ સમયે જિલ્લો જિલ્લાઓમાં કેટેગરી મુજબ જગ્યા ઉપલબ્ધ હશે તો તે જિલ્લાની પસંદગી કરવાની રહેશે. પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જિલ્લા પસંદગીની કોઈ પણ તક આપવામાં આવશે નહીં એમ, બરાબર. ત્યાર પછી આપણે અહીંયા જોઈએ પાંચમી સૂચના શું છે અહીંયા જોઈ લઈએ. તો પાંચમી સૂચનામાં એવું લખેલું છે, એને જોવા સમજવા પ્રયત્ન કરીએ. ઊંચા મેરિટવાળા ઉમેદવારો ગેરહાજર હશે તો એક્સેસ કેન્ડિડેટ ઉપર આપણે હમણાં સૂચના જોઈ તો એક્સેસ કેન્ડિડેટ લખેલું હશે તો ખાલી જગ્યા કરતાં વધારાના ઉમેદવારો જો બોલાવવામાં આવે છે એમના માટે હોય છે, એમને જિલ્લા પસંદગીની તક આપવામાં આવશે કે જ્યારે એ ઊંચા મેરિટવાળા હાજર એટલે કે ગેરહાજર રહે છે તો એમ કે જો ગેરહાજર રહેવાનું કારણ ઘણું બધું હોઈ શકે છે. રિપીટર હોય, હાજર ના થાય તો નીચે વારો આવી શકે છે. ત્યાર પછી અહીંયા સૂચના નંબર આપણી છ જોઈએ, ખાસ મહત્ત્વની છે તમારા માટે. જો અહીંયા જોજો ખાસ, જે ઉમેદવારના મેરિટ નંબરની પાછળ eligible for only reservation category લખેલ હશે તો તેવા ઉમેદવાર પોતાની કેટેગરીની જગ્યા માટે જ લાયક ગણાશે અને પોતાની કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જ તે જિલ્લો પસંદ કરવામાં આવશે. જો કેટેગરીનો જિલ્લા જિલ્લામાં કેટેગરીની જગ્યા નહીં હોય તો જિલ્લો મળશે નહીં. એટલે કે અહીંયા તમે ખાલી તમારી જે કેટેગરી છે એમ જ લઈ શકશો. અને ત્યાર પછી અહીંયા છેલ્લે આપી છે એ સૂચના જોઈ લઈએ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા માત્ર ઉમેદવારોને જિલ્લા પસંદગી કરવામાં આવે છે. સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવતી નથી. જિલ્લા શિક્ષણ સમિતિની માંગણા પત્રકો પ્રમાણે જે તે કેટેગરીના ઉમેદવારને તે જે જિલ્લા શિક્ષણ સમિતિની પસંદગી સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવશે. તો આ છે કોલ લેટર આખો આપણે સમજી લીધો. મિત્રો, આ મહત્ત્વની સૂચનાઓ હતી અને આ રીતે તમને કોલ લેટર મળશે. એટલે તમે જિલ્લા પસંદગી માટે જશો ત્યારે તમને ત્યાં એ આ સૂચનાઓના આધારે તમને જિલ્લો પસંદ કરવા મળશે. નવી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ત્યારે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.